કોન્ટ્રાક્ટરના માણસોને પૂછ્યું તો એમણે કીધું કે બેન, આ તો અમારું કામ નથી. તો આ પેવર બ્લોક લગાડશે કોણ? કરોડોના ખર્ચા જે પેવર બ્લોક અહીંયા લગાડવામાં આવ્યા હતા, ભાઈ, એ તમારા પૈસા નથી. કેટલી વાર કહેવાનું? 1707 વાર કીધું. ભોળી પ્રજાના મહેનતથી કમાયેલા ટેક્સના પૈસા છે, બાપાની જાગીર નથી. અહીંયાથી અવર જવર કરતા લોકોએ સફર કરવાનો અને જે ભોળી પ્રજાના ટેક્સના નાણાં અહીંયા વેડફાયા છે એના જવાબદાર કોણ? હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ. દર્શક મિત્રો, અત્યારે અબ્રામા એસટી વર્કશોપની એક્ઝેક્ટ સામે અમે ઊભા છીએ અને ત્યાં અત્યારે જે કામ ચાલી રહ્યું છે, કેમેરામેન થોડા આગળ આવી જાઓ તમે. અહીંયા જે કામ ચાલી રહ્યું છે તો જે માણસો કામ કરી રહ્યા છે એમને મેં પૂછ્યું કે આ શેનું કામ ચાલી રહ્યું છે, ત્યારે એમણે કીધું કે પાણીની લાઇનનું કામ ચાલી રહ્યું છે. તો મેં કીધું કે પાણીની લાઇનનું કામ અત્યારે કેમ? કારણ કે અહીંયા એક મહત્ત્વની જો વાત કરું તો આ જે પાઇપ નાખવા માટે જે અહીંયા ખાડો ખોદાઈ રહ્યો છે એને પ્લસ આગળ પણ તમને હજી અમે થોડા વિઝ્યુઅલ્સ બતાવીશું, ત્યાં પેવર બ્લોક હતા. કરોડોના ખર્ચે નગરપાલિકા દ્વારા લગભગ 2.5-3 વર્ષ પહેલાં અહીંયા પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા, વોકવે બનાવવામાં આવ્યો હતો, એક સાયકલ ટ્રેક પણ બનાવવામાં આવ્યો હતો અને આજે પાણીની લાઈન નાખવા માટે આ એમણે કામ કર્યું, ખાડા ખોદ્યા છે અહીંયા અને પેવર બ્લોક ઉખાડી નાખ્યા છે. નો ડાઉટ એમણે કીધું કે બેન, અહીંયા ફ્લાયઓવર આવવાનો છે, જેથી કરીને અંદાજિત 300થી 400 મીટરની પાણીની લાઈન ડિસ્ટર્બ થાય એવું છે જો લાઈન ત્યાં રહી જાય તો. એટલે એમણે પાણીની લાઈન આ બાજુ શિફ્ટ કરી છે બ્રિજ આવવા પહેલાં. કામ ખૂબ જ સારું છે કે ફ્લાયઓવર આવી જાય એને પહેલાં નગરપાલિકા તંત્ર જાગી ગયું છે. કદાચ હું કહું કે અત્યારે છેલ્લા 6-7 મહિનામાં જોઉં તો પહેલી વાર કદાચ આવી રીતના જાગ્યું ને કામ કરી રહ્યું છે. પણ આજે જે મહત્વનો મુદ્દો છે, જે અહીંયા કામ કરી રહ્યા છે એ લોકોને પૂછ્યું તો એકબીજાના ખભે ખો આપી રહ્યા છે. પેવર બ્લોકનું જ્યારે મેં પૂછ્યું કે તમે કામ કરવા માટે પેવર બ્લોક જે ઉખાડ્યા છે એ ફરી બેસાડશો, એમણે ચોખ્ખી ઘસીને ના પાડી દીધી. નગરપાલિકાનો જે સ્ટાફ છે, જે લોકો અહીંયા કામ કરી રહ્યા છે, એમણે કીધું કે જે કોન્ટ્રાક્ટરને અમે કામ આપ્યું છે એ લોકો આ કરશે. કોન્ટ્રાક્ટરના માણસોને પૂછ્યું તો એમણે કીધું કે બેન, આ તો અમારું કામ નથી. તો આ પેવર બ્લોક લગાડશે કોણ? કરોડોના ખર્ચા જે પેવર બ્લોક અહીંયા લગાડવામાં આવ્યા હતા, ભાઈ, એ તમારા પૈસા નથી. કેટલી વાર કહેવાનું? 1707 વાર કીધું. ભોળી પ્રજાના મહેનતથી કમાયેલા ટેક્સના પૈસા છે, બાપાની જાગીર નથી. દલાતરવાણીના રીંગણા સમજીને લઉં બે ચાર રીંગણા બોડી બામણુંનું ખેતર બોડી જઈએ આપણે, એવું નહીં ચાલે. વલસાડની પ્રજા જ્યાં સુધી શાંત બેઠી છે ત્યાં સુધી શાંત છે. પાણીની લાઈન તમે નાખો છો, નો ડાઉટ બહુ જ સરસ કામ કરી રહ્યા છો. બ્લોક કોણ બેસાડશે?
કેટલાના ખર્ચે, કરોડોના ખર્ચે જ્યારે આ બ્લોક બન્યા છે, ત્યારે બીજું અહીંયા અમે એક એ પણ જોયું કે અન્ય એક કંપનીના પણ અહીંયા ઓફિસર હતા એરટેલના, એમણે કીધું કે અમારી અહીંયા લાઈન અંદર છે એટલે એ પણ અમે જોવા આવ્યા છીએ. ત્યારે અવારનવાર કોઈ કંપનીવાળા આવે લાઈન ખોદી જાય, પાલિકાવાળા આવે લાઈન ખોદી જાય, ત્યાર પછીની પરિસ્થિતિ શું? અહીંયાથી અવર જવર કરતા લોકોએ સફર કરવાનો અને જે ભોળી પ્રજાના ટેક્સના નાણાં અહીંયા વેડફાયા છે એના જવાબદાર કોણ? વલસાડની જનતા જવાબ માંગે છે કે આનો જવાબ ક્યારે મળશે? દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.